નસવાડીમાં નવીન સ્લેબ ડ્રેનનો અપ્રોચ રોડ બેસી ગયો છે. એપ્રોચ રોડ બેસી જતા મોટા વાહનોની અવરજવર બંધ થઈ ગઈ છે. જાંબુઘોડા ગામે એપ્રોચ રોડ બેસી જતા ભારે હાલાકી સર્જાઈ. 2 મહિના પહેલા જ બનાવેલો આ રોડ હતો જે બેસી ગયો. લોકાર્પણ પહેલા જ એપ્રોચ રોડ બેસી જતા ભ્રષ્ટાચાર સામે આવ્યો છે. આર.સી.પટેલ એજન્સીએ આ અપ્રોચ રોડ બનાવ્યો હતો. છોટાઉદેપુર નસવાડીના જાંબુઘોડા ગામે બનેલ આ નવીન સ્લેબ હતો અને આ ડ્રેનનો અપ્રોચ બેસી જતા અનેક સવાલો ઊભા થયા છે. મોટા વાહનોની અવરજવર બંધ કરી દેવામાં આવી છે. 2 કરોડના ખર્ચે આ નવીન સ્લેબ ડ્રેનના લોકાર્પણ પહેલા જ એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી છે. હાલ તો ત્યાં રસ્તો બ્લોક કરી દેવાયો છે.
હવે નવો પોલ બનાવેલો છે, એમાંય ભ્રષ્ટાચાર આખો સલવેલો છે. હવે નાના વાસણો સરકે છે, મોટા વાહણા એકદમ બંધ થઈ ગયા છે. આ નારું તૂટીને અંદર બેસી ગયું છે, તો હવે એને મારે શું કરવું? હવે 108 બી ના આવે કે ટ્રેક્ટર બી ના સરકે, ટેમ્પો બી ના સરકે, કશું કોઈ સાધન ના સરકી શકે એવું પરિસ્થિતિ આવી ગઈ છે. તો આ બનતે બનતે આખો હવે ચોમાસામાં કરે તો ના કરે, હવે કર્યું ના કર્યું એનો અર્થ જ શું છે? કંઈ જોવા નથી આવ્યો. કોન્ટ્રાક્ટો કામ કરી જતા રહ્યા, અધિકારો પણ એમની ઓફિસોમાં બેસી ગયા, અહીં કોઈ દેખરેખ રાખી નથી.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલાથી કાળિયાપુરા જવાના રસ્તે જે જાંબુઘોડા આ ગામ છે, જાંબુઘોડા ગામે આ સ્લેબ ડ્રેન નવીન બનાવવામાં આવ્યો છે. તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ સ્લેબ ડ્રેન બને 2 મહિના થયા છે, પરંતુ જે રીતે જોઈ રહ્યા છો રાત્રિના વરસાદ પડ્યો અને જે એપ્રોચ રોડ છે એ એપ્રોચ રોડ આખો બેસી ગયો છે. હાલ અહીંયાથી ફોર વ્હીલર ગાડી સરકી શકતી નથી. જોઈ રહ્યા છો જે રીતે અહીંના ગ્રામજનો અહીંયાનો જે એપ્રોચ રોડ છે એનો જે ભ્રષ્ટાચાર છે એ ભ્રષ્ટાચાર હાથમાં લઈને બતાવી રહ્યા છે. ખરેખર નિયમ મુજબ જે અહીંયા એપ્રોચ રોડ બનાવતા પહેલાં રબર ફિલિંગ કરવાના હોય છે, ત્યારબાદ હાર્ડ મોરમ ફિલિંગ કરવાની હોય છે ને ત્યાર પછી આનું કમ્પ્લેટ ઉપરથી ડામર વર્ક કરવાનું હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક નસવાડી પંચાયત આરએનબીના ઇજનેરો અને કોન્ટ્રાક્ટરોની બેદરકારીને લઈને આ 2 કરોડના ખર્ચે અહીંયા જે 2 સ્લેબ ડ્રેન બનાવવામાં આવ્યા છે એના જે એપ્રોચ છે એ એપ્રોચ હાલ તો બેસી ગયા છે. ત્યારે હવે અહીંયા હજુ તો આરએનબીએ ડોક્યું કર્યું નથી. અહીંયાથી મુખ્ય રસ્તો જે મોટા વાહન માટેનો છે બંધ છે, ત્યારે આરએનબી અહીંયા ક્યારે પહોંચશે તે પણ એક મોટો પ્રશ્ન છે. એટલે ક્યાંક ને ક્યાંક હવે તંત્ર આ ક્યારે ધ્યાન આપશે તે જોવું રહ્યું. ઇરફાન મહેમાન, SandeshNews, Chhotaudepur.